માર મારતો, ચાર્જિંગના વાયરથી, હાથમાં પહેરવાના કડાથી, બેલ્ટથી, એવી અલગ અલગ વસ્તુઓથી મને માર મારવામાં આવતો. કટકે કટકે પાંચેક લાખ જેવા મારી પાસેથી, પાંચથી સાડા પાંચ લાખ જેવા મારી પાસેથી પૈસા માંગવામાં આવ્યા છે. હું તને બદનામ કરી નાખીશ અને તારા ફોટોઝ ને વિડીયોઝ વાયરલ કરીશ.
રાજકોટનું શિક્ષણ લજવાયું છે. હેવાનિયતની હદ વટાવતા શિક્ષક અને શિક્ષિકાએ યુવતીનું જીવન નર્ક બનાવ્યું છે. રાજકોટમાં શિક્ષણ જગતના પવિત્ર વ્યવસાયને કલંકિત કરતી અને માનવતાને પણ શરમાવે એવી એક ઘટના અત્યારે સામે આવી છે, જેમાં સમાજના ઘડવૈયા ગણાતા શિક્ષક અને શિક્ષિકાએ જ ભક્ષક બનીને એક યુવતીનું જીવન બરબાદ કરવાનો હિચકારો પ્રયાસ કર્યો છે. હું છું કિશન વેકરીયા, તમે જોઈ રહ્યા છો Chakravat News Gujarati. વિગતે વાત કરીએ તો મુકેશ સોલંકી અને પ્રીતિ ઘેટીયા નામની શિક્ષક અને શિક્ષિકાની જોડીએ મળીને એક માસૂમ યુવતીને પોતાની જાળમાં ફસાવી હતી. તેમાં ખાસ કરીને નરાધમ શિક્ષક મુકેશ સોલંકીએ યુવતી ઉપર વારંવાર દુષ્કર્મ આચરીને હેવાનિયતની તમામ હદો વટાવી દીધી હતી. એટલું જ નહીં, આ શખ્સે યુવતીને બેલ્ટ, વાયર અને કડા જેવા હથિયારો વડે ઢોર માર મારીને પાશવી અત્યાચાર પણ ગુજાર્યો હતો. આ સમગ્ર ષડયંત્રમાં શિક્ષિકા પ્રીતિ ઘેટીયાએ પણ બરાબરનો સાથ આપીને પોતાના જ વ્યવસાયને લાંછન લગાડ્યું છે. આ નરાધમોની વિકૃતિ માત્ર શારીરિક શોષણ સુધી સીમિત નહોતી, પરંતુ તેઓ યુવતીના ન્યૂડ ફોટા અને વિડીયો ઉતારીને તેને બ્લેકમેલ કરવાનું પણ શરૂ કર્યું હતું. આ બદનામીના ડર હેઠળ તેઓએ પીડિતા પાસેથી ચાર લાખથી વધુ રૂપિયાની બળજબરીપૂર્વક પડાવી લીધા હતા. તેની હિંમત એટલી વધી ગઈ હતી કે જ્યારે પીડિતાનું લગ્ન નક્કી થયું ત્યારે તેઓ લગ્ન મંડપમાં ઘૂસીને લગ્ન અટકાવવાનો પણ નીચ પ્રયાસ શરૂ કર્યો હતો અને પીડિતાના પતિને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. જો તું લગ્ન કરીશ તો તારા ન્યૂડ ફોટા વાયરલ કરી દઈશું એવી ધમકીઓ આપીને આ જોડીએ યુવતીને માનસિક રીતે ભાંગી નાખવાનો પ્રયાસ કર્યો હતો. આખરે પીડિતાએ હિંમત એકઠી કરી રાજકોટ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા કાયદો હરકતમાં આવ્યો છે. પોલીસે ભારતીય ન્યાય સંહિતાની બીએનએસની કલમ ચોસઠ બે એમ, ત્રણસો આઠ બે સહિતની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધી આરોપી શિક્ષિકા પ્રીતિ ઘેટીયાની ધરપકડ કરી તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધી છે. જોકે મુખ્ય સૂત્રધાર અને હેવાનિયત આચરનાર શિક્ષક મુકેશ સોલંકી હજુ પણ પોલીસની પકડથી દૂર છે. તેને ઝડપી પાડવા માટે તંત્ર ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે સુરક્ષિત હોવું અને સંસ્કારી હોવું એ બે અલગ વાતો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી વખત આ રીતના માહિતીસભર વિડીયો સાથે આપણે મળશું. અત્યારે રજા આપશો. જય હિન્દ, જય ભારત.